મિત્રો, અમારું ચેનલનું નામ છે એસપી ડિજિટલ કોમેડી વિડીયો. તો
550 સબસ્ક્રાઈબર છે, તો યાર તમે સબસ્ક્રાઈબ કરી નાખો. વિડીયો જુઓ યાર, સબસ્ક્રાઈબ.
મિત્રો, મારી ચેનલનું નામ છે હાર્દિક ગોહિલ અને ટેકનીકલ જય ગોગા અમને સપોર્ટ કરાવશે.
ટેકનીકલ જય ગોગાવાળાનો બહુ સપોર્ટ કર્યો, મને બહુ મજા આવી એમની યુટ્યુબ ચેનલની અંદર મારો વિડીયો.
તો મિત્રો, આજે પણ આપણે ચેનલોની જાહેરાત કરવાની છે. 4 મેમ્બર નવા આવી ગયા છે, જોઈ લો, એમાં તમારું પણ કદાચ નામ હોઈ શકે છે. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અને એમની ચેનલ કઈ કેટેગરીની અંદર છે એ તમે ખુદ જોઈ શકો છો. ચેનલનો જે સ્ક્રીનશોટ છે હું સાઈડમાં દેખાડીશ. એમને જે વિડીયો મોકલ્યો છે એ વિડીયો પણ મિત્રો તમને દેખાડીશ. અને દરેક સબસ્ક્રાઈબ મિત્રોને વિનંતી છે કે મિત્રો સપોર્ટ કરજો કે આપણા દરેક ગુજરાતી લોકો આગળ વધે મિત્રો. કારણ કે મને ખુદને મિત્રો એવું થયું કે આપણા દરેક ગુજરાતી લોકોને આપણે હેલ્પ કરીએ તો મિત્રો આપણા ગુજરાતી લોકો આગળ આવે. તો તમે જે મને વિડીયો બનાવીને મોકલો છો એમાં ખાસ તમને જે સુધારાની વાત કરું તો એક થોડી થોડી હું સુધારાની પણ તમને વાત કરી દઉં કે તમે જે વિડીયો બનાવો છો આ ટાઈપનો આડો બનાવવાનો રહેશે. વિડીયો જે બનાવશો માફ કરીને ઓરિજિનલ કન્ટેન્ટ ક્યાંય પણ મૂકેલો ના હોય, ઓરિજિનલ વિડીયો મૂકજો, જેથી મિત્રો મારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ ના આવે. અને ત્રીજા નંબરમાં જે પણ તમે વિડીયો મૂકો છો એની અંદર થોડુંક તમે તમારું નામ કે એડ્રેસ બોલો ને તો મને પણ મજા આવે આનંદથી કે આ ગામથી આજે ચેનલ આવેલી છે જાહેરાત કરવામાં. અને ચોથા નંબરમાં એ છે કે તમે જે વિડીયો બનાવો છો ને એની અંદર થોડીક એક બીજી પણ લીટી ઉમેરી દેજો કે ખૂબ સરસ કે જે અમને ટેકનીકલ જય ગોગાવાળા સપોર્ટ કર્યો છે. બસ આટલું બોલી દેજો તમારા વિડીયોની અંદર. અને એ વિડીયો તમે છે ને મને ઇન્સ્ટાગ્રામની અંદર મોકલી આપજો. એ વિડીયોની સાથે આ ટાઈપની તમારો વિડીયો અલગથી બનાવવામાં આવશે. તમારી ચેનલનો ફોટો પણ મોકલજો અને ચેનલનું નામ પણ મિત્રો કહેજો, જેથી હું સાઈડમાં સ્ક્રીનમાં લગાવી શકું અને તમારી ચેનલનો મિત્રો તમને વ્યૂઝ મળી શકે. તો ચલો, આ મેમ્બર કયા કયા છે એ મિત્રો એમના વિડીયો તમે ખુદ જોઈ શકો છો અને વિડીયોને આગળ શેર કરજો. અને તમે લોકો પણ આવો વિડીયો બનાવીને મને મોકલી શકો છો. તમારી ચેનલમાં ખૂબ સબસ્ક્રાઈબ વધશે અને વ્યૂઝ પણ વધે ને એટલે મિત્રો આપણા દરેક મિત્રોને હું હેલ્પ કરવા માગું છું. ખૂબ આપણા દરેક ગુજરાતી લોકો આગળ આવે. તો ચેનલમાં નવા હોય જે લોકો એમને ખાસ વિનંતી છે કે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ફૂલ સપોર્ટ છે, એકદમ ફ્રીમાં, આપણી કોઈ પાસે આપણી પૈસા લેવાના નથી. તમારા ચેનલની જાહેરાત મિત્રો આવી રીતે કરવામાં આવશે, પણ વિડીયો વગર કરવામાં આવશે નહીં. તમારે વિડીયો બનાવીને મને મોકલવી જ પડશે મિત્રો. તો ચલો જોઈ લઈએ આ 4 મેમ્બર કયા છે, એની અંદર તમે પણ કદાચ હોઈ શકો છો.
તો જય માતાજી મિત્રો, આજના નવા તમારું સ્વાગત છે કે આપણી ચેનલ છે Vipul Eagle Gujarati comedy video. તો ગુજરાતી કોમેડી વિડીયો અંદર ચેનલની અંદર બનાવવા છે અને 550 સબસ્ક્રાઈબર છે, તો યાર તમે સબસ્ક્રાઈબ કરી નાખો. વિડીયો જુઓ યાર, સબસ્ક્રાઈબ નહીં કરતા તો યાર તમે સબસ્ક્રાઈબ કરી નાખો. વિપુલ ઈગલ ચેનલ યુટ્યુબની અંદર આવી જશે. ખાલી વિપુલ ઈગલ કહેશો એટલે યુટ્યુબની અંદર વિપુલ ઈગલ આવી જશે અને ગુજરાતી કોમેડી વિડીયો આ અંદર આવી જશે. તો વિડીયો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ તમે કરતા રહેજો કે કેવા તમે અમારા વિડીયો લાગે છે. અને આજના વિડીયોમાં તો બસ તમે સપોર્ટ જ કરવાનો છે, બીજું કાંઈ નહીં કે ખાલી વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ગુજરાતી કોમેડી વિડીયો નવા નવા જોવા મળશે આ ચેનલની અંદર. તો જય માતાજી, જય ગોગા ટેકનિકલ ચેનલની અંદર આજે વિડીયો આવી જશે. જય ગોગા ટેકનિકલ એટલે મતલબ ટેકનિકલ ગોગા ચેનલની અંદર આજે વિડીયો આવશે, રમેશભાઈ નાખવાના છે. તો જય માતાજી.
મિત્રો, મારી ચેનલનું નામ છે હાર્દિક ગોહિલ અને ટેકનીકલ જય ગોગા અમને સપોર્ટ કરાવશે. અને મારો તાલુકો છે મહુવા અને ગામ છે માળિયા અને રમેશભાઈ અમને સપોર્ટ કરાવશે.
ટેકનીકલ જય ગોગાવાળાનો બહુ સપોર્ટ કર્યો મને, બહુ મજા આવી. એમની યુટ્યુબ ચેનલની અંદર મારો વિડીયો મૂક્યો ને જે ગુજરાતીની અંદર આપણો વિડીયો જે બનાવે છે અંદર જે ચેનલ વિશે, એ પણ મસ્ત બહુ સરસ ગુજરાતીની અંદર માહિતી આપે છે. એમનું જે પણ વિડીયો આવે છે અસલ મસ્ત ટોપ હોય છે અને મોનોટાઇઝન કરવાના અથવા એડિટિંગના એવા બધા અંદર વિડીયો આવે છે અંદર. ને એમની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. આવી રીતે બધાને થોડો થોડો બધાને સપોર્ટ કરશો તો આપણે આગળ જઈ શકાશે, નકે ના જવાય. એટલે બધાનો ભેગા મળીને આવી રીતે સપોર્ટ કરો તો સૌથી સારામાં સારું કામ કહેવાય. એટલે એવી મારી પ્રાર્થના છે કે આવી રીતે બધાને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી મિત્રો, thank you.
મિત્રો, અમારું ચેનલનું નામ છે એસપી ડિજિટલ કોમેડી વિડીયો. તો જય ટેકનિકલ ગોગાવાળા ભાઈને એમને કીધું હતું કે ફૂલ સપોર્ટ કરાવશું, તો અમને ફૂલ સપોર્ટ કરાવો અને તમે સબસ્ક્રાઈબ કરવાનું કીધું હતું, સબસ્ક્રાઈબ કરાવો.